જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? જો તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને મારા વિડીયોની જાણકારી તમને પહેલાં થાય. કાલે વરસાદ આવ્યો હતો બપોરે, એટલે આપણા ખેતરમાં જે નેદવાના મજૂર હતા એ વયા ગયા અને પછી પાછો રાતે પણ વરસાદ આવ્યો હતો, ત્યાં બધા ખેતરું ભરી દીધા. આ ખેતરુંમાંથી પાણી ઠેકી અને આપણા ખેતરમાં અહીંયા આવતું હશે ત્યાં બધી ધોઈ નાખ્યું અને આપણા ખેતરનો ખૂણો પણ ભર્યો. વાં નાકું છે ઓલા ખૂણે, ત્યાંથી પણ પાણી આવતું હોય છે, એટલે ત્યાં તો આપણા ખેતરમાં વધારે ધોઈ નાખ્યું હોય છે. તો આપણે એ બાજુના ખૂણે જાહું તો તમને બતાવીશું કે કેવું ધોયું કેવું નહીં. આપણી નારિયેલીમાં ફાલ પણ જોરદાર છે. આઈની નારિયેળીમાં નહીં પણ વાં આપણે બગીચાની નારિયેલી છે એમાં પણ જોરદાર ફાલ છે. ને આપણો સરગવો છે એમાં સીંગું પણ ગઈઢી થઈ ગઈ અને ઝીણા ઝીણા સાટા પણ ચાલુ થઈ ગયા. એ આમ ખબર નથી પડતી પણ પાણીમાં ખબર પડે, જે પાણીમાં ખબર પડે કે સાટા ચાલુ થઈ ગયા. આ આપણી કોરવાણની માંડવી, આ આપણી વાવણીની માંડવી ને આજનું વાતાવરણ. આ આપણી બાજુનો બગીચો છે, એમાં પણ પાણી ભર્યું, આખો બગીચો ભર્યો. તો આપણે અટાણે અગાસી ઉપર આવી ગયા તમને બતાવવા હાટું. આપણે પાયર ઉપર હાલીએ કે ખેતરનો નજારો કેવો છે. જો આપણા ખેતર ખાલી થવા આવી ગયું, હવે થોડુંક પાણી છે એ નીકળે ને આપણે જઈએ મેસવાને તેડવા. એ ભણવા ગઈ, એ અટાણે હવે એને છૂટવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે મેસવાને તેડી આવીએ. આ આપણો નારિયેળીનો બગીચો, આપણો જે નારિયેળીનો બગીચો છે એમાં પાણી ભર્યું. આ બધી ખેતરોમાં પાણી ભર્યા અને જો ઓલા ખેતરમાં મોટર મૂકીને પાણી કાઢવાની કોશિશ કરે. આ ખેતર પણ ભર્યું, આમાં પણ હવે મોટર મૂકીને પાણી કાઢવું પડશે. જો મેસવાબેનને સ્કૂલેથી રજા મળી ગઈ, આ બાળકો બધા હવે ઘરે જાય છે.
ને અમે પણ ઘરે જઈએ. મેસવાબેન આગળ બેસી ગયા.
તમે મેં નથી એકલી એકલી.
હે
હું તમે મેં નથી, હું એકલી નથી.
તે બેહાડી આગળ તો તને આગળ તો બેહાડવી પડે ને, તું પાછળથી પડી જાય તો શું કરવું પછી?
પકડી રાખું ને તમારે.
મને પકડી રાખ તો હાલ હવે કાલથી પાછળ બેહાડી.
હા,
તો હવે આપણે ઘરે જઈએ. જો આપણે મેસવાબેનને તેડીને વાડીએ આવી ગયા અને રમીલા છે એ અહીંયા હાવણા માટે જ્યાં નારેળીના પત્તા હોય એમાંથી હરિયું કાઢે હાવણો બનાવવા હાટું. આપણે હવે મેસવાબેનને તેડીને વાડીએ આવી ગયા. આ ખેતરમાં હજી પાણી ભર્યું, આપણા ખેતરમાં છે થોડું ઘણું. ને આપણે આપણો જે ઓલો ખૂણો છે નારેળિયું વાળો, ત્યાં જોવા જવાનું છે કે ત્યાં કેટલુંક ધોવાણું, તો એ આગળ આપણે જાહું જોવા કે કેટલુંક ધોવાણું હું છે હું નહીં. જો આપણે આ મોટા ખેતરમાં આવી ગયા, હું ને મેસવાબેન છે પપ્પા દીકરી તે મેં અહીંયા આટો મારવા આવ્યા ખેતરમાં.
હું કઈ ઘેર ઉતરી ગઈ તો એ તમને વાવ્યું તો ને. હે,
જો આપણે અહીંથી ધોઈ નાખ્યું, આ આ પાણી આમ આડું પીડ્યું છે આપણા ખેતરમાંથી.
હું તો લાઈન લાઈન લાઈન.
તો અહીંયા આપણું ખેતર ધોઈ નાખ્યું વરસાદ વે. હાલ
આપણું ખેતર ધોવાઈ ગયું.
ક્યાં ક્યાં સુધી ધોવાણું બેન? મેસવાબેન આ શું થયું? હે
આપણું ખેતર ધોવાઈ ગયું.
હા
હું તમારે બતાવું આ શું છે, ધોવાઈ ગયું.
હા હાલા આ તો માંડવી માંડવી બધી ધોવાઈ ગઈ હો ભાઈ. જો આપણું ખેતર અહીં સુધી ધોવાઈ ગયું અને આ ખેતરમાંથી પાણી આવે, આ ખેતરમાંથી પાણી આવે એટલે ધોવાઈ ગયું. અને મેસવાબેનના પગમાં ગારો પણ જોરદાર ચોંટી ગયો. હાલો તો મેસવાબેન આપણે ગારો કાઢીએ હવે. હાલો તો હવે ગારો કાઢી લઈએ આપણે. જો આજે કેટલા દિવસ પછી આપણે મંદિરે આવ્યા. જો આ મેસવાબેન પણ આ પગે લાગવા બેસી ગયા મંદિરે. તો આપણે સુરાપુરા દાદાના મંદિરે આવી ગયા. જો અટાણે મંદિરે છે બધાય, અમારે ઉગમસિંહભાઈ.
આજે પાંચમ હતી એટલે બધા બાળકોને જમાડ્યા.
મારા બાપ ભૂલ કરીને ઘરના ભુવા નથી. આ તો એમ કે મેં મેહોના ભુવાનો મતલબ કાંઈ.